Three, two, one, fight!
Hi guys, good morning. સ્વાગત છે તમારું આ ફ્રેશ વ્લોગમાં. અત્યારે જો ઉધરસ આવે, થોડીક બીમાર પડી ગઈ. અત્યારે જો નાસ્તો કરી લીધો, ચાય પી લીધી અને હવે બધું ઘરનું થોડું ઘણું કામ કરી લે. ફાઇનલી મેં સફાઈ કરી લીધી છે અને વિરાટભાઈ જો અહીં હતાઈ ગયા. વિરાટ, આમ જોતો કાના, વિરાટ, વિરાટ, આમ જોતો, હાવું કરતો જોયું કેમ બાકી? આ વિરાટભાઈના નખરા ચાલુ છે. વિરાટભાઈ જોઈ લે, વિરાટના નખરા ચાલુ છે અને સફાઈ થઈ ગઈ. બાકી આ બધું વિરાટભાઈનું રમવાનું તો બધું ઉઠતું જ હોય. જો કપડાં પણ ધોઈ નાખ્યા મેં અત્યારે અને વાસણ પણ ઉટકાઈ ગયા, બધું કામ થઈ ગયું. હવે શાક ને રોટલી ને એવું બધું બનાવવાનું છે. આ મારા ઝાડવા છે, જો અમે ઝાડવા વાવ્યા. પછી આ મારી વેલ છે, બધાયમાં છે ફરતી વેલ. તો અહીંયા શાક પણ જો કમ્પ્લીટ મેં કરી રાખ્યું, શાક સડે અને છાશ પણ કરી નાખી. હવે આ છાશમાંથી માખણ કાઢવાનું છે. માખણ બહુ મસ્ત બન્યું જો.
હે, પીપી કરી લીધી.
માખણ બહુ મસ્ત બન્યું, કેમ કે અમારા ગામડાનું દૂધ હોય અને મલાઈ બહુ મસ્ત નીકળે, એટલે ઘી મારે લેવું જ નહીં પડે. હવે આપણે છાશ થઈ ગઈ, એનું માખણ કાઢી લઉં. જો ચાલો બધા ખાવા આવી આવો. તો આમાં છે ને પાણી રાખું ને પાણીમાં ડાયરેક્ટ માખણ નાખું એટલે છાશ ધોવાઈ જાય, નકર છે ને ખાટું પડી જાય માખણ. ઘી મારે લેવું જ નહીં પડે, કેમ કે ઘરે ને ઘરે થઈ જાય ઘી અને ઘરનું ઘી. કાઠિયાવાડીની આ તો મોજ છે ભાઈ. જમી લીધું, હવે વાસણ સાફ કરવા. વાસણ સાફ કરીને ઉઈ જવાનું. ઓંઢાનો ચા તૈયાર થઈ ગયો છે અને અહીંયા ચા બની ગયો અને વિરાટ માટે અને મારા માટે મેગી બને છે. વિરાટભાઈ, મેગી ખાવી ને કાના? આ જો મેગી.
મેગી મારી ફેવરિટ વસ્તુ છે ને વિરાટની પણ. કા વિરાટ? વિરાટ, વિરાટ, મેગી કેવી લાગે કે તો? ખોટું બોલમાં, સાચું બોલ, કેવું લાગે? ગરમ. કેવી લાગે? એ લાગે. બન નહીં, હજી વાર છે બનવાની. તો ફઈના ઘરે જવા માટે રેડી થઈ ગયા છીએ. અને જો આજે મેં આ નવું સ્વેટર પહેર્યું છે, લોંગ છે સ્વેટર. આજ પહેલી વાર જ પહેર્યું છે. મેં છેટ લીધું હતું 2020માં. મને આટલું બધું બહુ ગમે ને આ મસ્તનું વ્હાઈટ કલર મારું ફેવરેટ છે, વ્હાઈટ અને બ્લેક. તો આ મને બહુ જ સ્વેટર ગમે એટલે મેં હજી સુધી સાચવી રાખ્યું અને અત્યારે પહેલી વાર પહેર્યું છે. જો, મારું ફેવરિટ છે આ. જાઉં બાબા જાઉં. તો વિરાટભાઈ એ રેડી થઈ ગયા છે જો અત્યારે જવા માટે. પણ એની રમત તો પેલા હોય, રમત તો કરે જ. તમારી હેટ ક્યાં? કેપ તો પહેરી લ્યો, એ રહી તો પહેર લે.
કોઈ ના ભાઈ. હા, તો દરિયે થોડીક વાર ફરી લીધું અને હવે આપણે ઓન the way.
લે.
વાં જાહે પેલા.
કોણ આવ્યો? આવ્યો, આવ્યો, મારો દીકરો આવ્યો, આવ્યો, આવ્યો. અહીંયા તો ખરો. અહીંયા તો ખરો. હે? હું કઈ નહીં.
ઇન.
અહીંયા છે. કોઈ નથી અહીંયા. લે. હે? આર્યું મામા.
હાલો બધાય છે ને પરોઠા બનાવવા, તો પરોઠા બનાવવા માંડ્યા. અમે નણંદબાન ઘરે આવીને આ અમારા બેન છે ને ઈ જો મોબાઈલ લઈને બેસી ગયા, તો અમારે આ તો કંઈક કરવું જોઈએ ને. આ ઈ તે આ વિનુભાઈ છે ને, એનો છોકરો છે ને સિંગાપુર ગયો હતો, તો એ બધા જે પૈસા લાવ્યો છે ને એના માટે ઈ ભાઈ આપણે પૈસા અહીંયા દીધા છે. તો એમના પપ્પા છે ઈ આપણે છે ને આ પૈસા બધા સમજાવે છે. મને તો કઈ આમાં ખબર નથી, એટલે ઈ સમજાવે તો આપણે બધા સમજશું.
American dollar.
વાત ન કરે બતાવતા કરતા.
આ મલેશિયા.
મલેશિયાના કેટલા?
મલેશિયા dollar.
મલેશિયાનો એક ડોલર.
મલેશિયા રિંગીટ.
આમાં મને તો બોલતાય નથી આવડતું એવું છે જો.
આ સિંગાપુર.
આ છે, આ સિંગાપુરનો ડોલર છે.
બે ની નોટ છે ઈ.
બે ની નોટ.
આ સિંગાપુરની પાંચની નોટ છે.
આ સિંગાપુરની પાંચની નોટ.
અને આ સિંગાપુરની 10ની નોટ.
આ સિંગાપુરની 10ની નોટ છે.
આ ઇન્ડોનેશિયાના.
કેટલા છે?
ઇન્ડોનેશિયાના પૈસા છે 2000 રૂપિયા.
ટૂંકમાં આમાં જે લખેલું હોય એ જ પ્રમાણે છે. ઇન્ડોનેશિયાના છે બે.
2000. આ ઇન્ડોનેશિયન 1000.
ઇન્ડોનેશિયાનો 1000.
ઇન્ડોનેશિયાના 50,000.
5000 છે.
5000.
સોરી, 5000 છે.
બે ચાર 10,000. ઇન્ડોનેશિયન 10,000.
ઇન્ડોનેશિયાના 10,000 છે.
એ વાપરતું.
ઇન્ડોનેશિયાના 50,000.
આ ઇન્ડોનેશિયાના 50,000 છે. જોજો, પૂરતી રીતે સમજજો.
અને આ ઇન્ડોનેશિયન 1 લાખ.
સુપર, 1 લાખ Indonesia.
1 લાખની ખાલી એક નોટ.
હવે એ બધું.
એક નોટ.
હા, 1 લાખ.
ઓકે. તો હવે આ બધા પૈસા વિશે આપણે માહિતી મેળવી, તો આપણે વિનુભાઈનો દિલથી આપણે આભાર.